નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના કપાસના બજાર ભાવ શું રહ્યા છે. તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ તળાજા માર્કેટ યાર્ડ તેરસોથી ઊંચામાં ઊંચા ચૌદસો ને પાંત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો ને વીસ રૂપિયા. મિત્રો, સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. જામનગર એક હજારથી ચૌદસો ત્રીસ રૂપિયા, જામનગર એક હજારથી ચૌદસો ને ત્રીસ, કાલાવાડ બારસો પંચોતેરથી ચૌદસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો જસદણ માર્કેટ યાર્ડ તેરસોથી ઊંચામાં ઊંચા પંદરસો રૂપિયા. મિત્રો, જસદણ માર્કેટ યાર્ડમાં પણ સારા એવા બજાર ભાવ જોવા મળી રહ્યા છે. પાટણ માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો ને અઠ્યાવીસ રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો ને પાંચ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડ નવસો ચાલીસથી પંદરસો પંચાણું રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કડી માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો ને ત્રીસ રૂપિયા. મિત્રો, કડી માર્કેટ યાર્ડમાં બોટાદ માર્કેટ યાર્ડ કરતાં ઝાઝા એટલે કે પંદરસો ને ત્રીસ રૂપિયા જોવા મળ્યા છે. હળવદ તેરસો ત્રીસથી પંદરસો એકોતેર. વાંકાનેર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો છપ્પન રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડ બારસો એકાવનથી ચૌદસો એક્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ એક હજાર પાંચથી એક હજાર પંચાણું રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડ તેરસો એકથી ચૌદસો એક્યાસી રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો ને એકોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધંધુકા માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો છેતાલીસ રૂપિયા. આગળ વાત કરીએ વડાલી માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો ને પાંચ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવની વાત કરીએ તો મિત્રો આજના કપાસના ભાવ સ્ટેબલ જોવા મળ્યા હતા. આજના કપાસના સરેરાશ બજાર ભાવની વાત કરીએ મિત્રો તો ચૌદસોથી ચૌદસો ને પચાસ સુધીના કપાસના બજાર ભાવ જોવા મળી રહ્યા છે. અમુક એવા માર્કેટ યાર્ડમાં પંદરસો સુધીના પણ કપાસના બજાર ભાવ જોવા મળ્યા છે. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.